રાજ્યના પ્રવાસન, સાંસ્કૃતિક, વન, પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જ વિભાગના મંત્રી શ્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષસ્થાને ડાંગ જિલ્લાની સરહદે આવેલા નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના તાડપાડા ગામ ખાતે એક પેડ માં કે નામ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ પ્રેરક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે વન વિભાગ, આગેવાનો અને ગ્રામજનોના ઉત્સાહ અને પરિશ્રમને લીધે આજે આ માતૃવનનું નિર્માણ થઈ શક્યું છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિશ્વ પર્યાવરણ દિન બે હજાર ચોવીસના રોજ એક પેડ માં કે નામ અભિયાન લોન્ચ કર્યું હતું. નવસારી વન વિભાગ દ્વારા આ અભિયાન હેઠળ લાખો રોપાઓ વિતરણ કરવામાં આવ્યા છે. માતૃભૂમિ અને આપણી માતાનું ઋણ ચૂકવવું અશક્ય છે. વધુમાં મંત્રીશ્રીએ ઉમેર્યું હતું કે ગ્રામીણ ક્ષેત્રે આવા માતૃવન અને શહેરી વિસ્તારમાં અર્બન ફોરેસ્ટ જેવા ખ્યાલોને ઊભા કરી આપણે તેની જાળવણી માટે પ્રતિબદ્ધ થઈએ તે ખૂબ જરૂરી છે. કાર્યક્રમમાં મંત્રી શ્રી પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અને વન, પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, ગુજરાત રાજ્ય શ્રી મુળુભાઈ બેરાના વરદ હસ્તે.
આજે અહીં નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં તાડપાડા ખાતે માતૃવનનું નિર્માણ કરવા માટેનો કાર્યક્રમ હમણાં અહીં રાખવામાં આવ્યો. અહીંયા વલસાડ વન વિભાગ અને નવસારી વન વિભાગ છે, એને સાથે મળીને લોકલ લોકો સાથેની ભાગીદારી સાથે અહીંયા માતૃવન જે આજે વૃક્ષોનું વાવેતર થયું છે, એ આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક પેડ મા કે નામની વિશ્વ પર્યાવરણ દિવસ પાંચ જૂન બે હજાર ચોવીસના દિવસે જે જાહેરાત કરી હતી અને આ વર્ષના વિશ્વ પર્યાવરણ દિવસે આ એક પેડ મા કે નામ ટુ જીરો અભિયાન જે શરૂ થયું છે, એમાં આજે અહીંયા ખૂબ મોટા પાયે અને અલગ અલગ જાતિના વૃક્ષો લગભગ એક હેક્ટર વિસ્તારમાં દસ હજાર કરતાં વધારે વૃક્ષો વાવવા માટે આ માતૃવનનું જે આયોજન છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે. દરેક વ્યક્તિએ ઓછામાં ઓછું આપણા ધરતી માતાનું ઋણ ચૂકવવા માટે, આપણા પોતાના જે જનેતા છે, જેની આપણે જન્મ આપ્યો છે, એ માના ઋણ ચૂકવવા માટે આપણે એક વૃક્ષ વાવવું જોઈએ અને એ વૃક્ષનો ઉછેર કરવાની જવાબદારી લેવી જોઈએ. વૃક્ષનું જતન કરવા માટે, સંરક્ષણ કરવા માટે, રક્ષણ કરવા માટે પણ જાગૃત રહેવું જોઈએ. આ રીતના માતૃવન આ વખતે ગુજરાતના ખૂબ મોટા પ્રમાણના ગામો વિસ્તાર, ગ્રામ્ય વિસ્તારોમાં માતૃવન એક જ બ્લોકમાં વાવેતર કરી અને એનો ઉછેર કરવાની જવાબદારી ત્યાં લેવામાં આવે એ રીતના અભિગમ સાથે આ વખતે સામાજિક વનીકરણ વિભાગ છે એની આ એક પેડ મા કે નામ ટુ જીરો અભિયાન શરૂ કર્યું છે અને એને ખૂબ સારો પ્રતિસાદ છે એ સમગ્ર ગુજરાતમાંથી મળી રહ્યો છે. અંતરિયાળના ગામોમાં પણ મોદી સાહેબની જે આ અપીલ છે, આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની નેમ છે કે ગુજરાતમાં વધુ વધુ વૃક્ષો વાવીને આપણું ગુજરાતનું ગ્રીન કવર છે એ વધારવું છે, અને એમાં અહીંયા આપણા આવા આ વિસ્તારમાં પણ આજે આટલી મોટી સંખ્યામાં આ એક જ દિવસના આયોજનથી કાર્યક્રમ જે થયો છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે. અહીંના વન વિભાગના અમારા જે અધિકારી છે, કર્મચારી છે, એને ગ્રામજનોને આવા સરસ માતૃવનનું નિર્માણ કરવા માટે હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.